ત્યાં થોડી નવું પ્રાપ્ત થાય. જૂનું આમ વિચારતો તો નવું ને આમ વિચારવાનું એટલે બીજ કહેવાય. તો આપણે મને કોક થાય, મને કોક થાય, મને કોક, તમે કોઈ ના થાય, આનું હરાય રાય હજારો વર્ષ જાય તોય ભગવાનનો બાપ મળે તોય.
ભગવાન બાપ.
હા, તોય આનું
તો આનું વાત છે.
એ સાંભળ્યું સાંભળ્યું જ કહેવાય, એવું છે ને?
તો
મળ્યા એ મળ્યા જ કહેવાય, જોયા એને જોયા જ કહેવાય.
કશું નહીં. એને એક વિચાર આપ્યો તો બ્રહ્મ છે અને તમારે જો ભગવાન સમજતા હોય, છેલ્લું તો સમજતા હોય તો વિચારવાનું હોય જ નહીં. પેલા કે મારો પોતાનો મોત નહીં થાય તો બીઆઈ છે એને કીધું કે મને કોઈક મારી નાખો તો જોવો જો મરો છું નહીં તો સાચું ખોટું ખોટું બોલો,
ચેક કરવા નહીં જતો.
સાચું ખોટું કરવા નહીં જતો.
એવું કહે છે અસુર. તો આપણે શું કહી દઈએ? તો અસુર થઈ ગયા, એને ભરોસો એટલો. એ તો દેવ હતા બ્રહ્મા વિષ્ણુ, ભગવાન ક્યાં હતા? એટલે ભગવાનની વાત કરી, પણ ભગવાન મળ્યા, ક્યાં ભગવાન મળ્યા? એટલે દેવ હતા, એ ફફડતા હતા.
કશું નહીં.
વિષ્ણુ બ્રહ્મા વિષ્ણુ આગળ જાય, વિષ્ણુ શિવ આગળ જાય, ઘણું બધું કામ થતા.
બારોબાર
તો એમનું કેવું સ્વીકારતા હતા, એનાથી આપણે બળવાન બનતા હતા.
શાસક માર્ગ.
એનાથી તો કોઈ તારું મોત નહીં થાય તો નહીં થાય. વરદાન બ્રહ્મા પાસે એટલે મેળવતા હતા. વિષ્ણુએ રાવણે કનાએ વરદાન મેળવ્યું? બ્રહ્મા પાસે. બ્રહ્મા તો જીવો હતો, જીવો હતો કે નહીં? જીવો હતો કે નહીં? હા, એ દેહને પોતાનું સ્વરૂપ માન્યું એટલે અને દ્રષ્ટા હોત તો સૃષ્ટિ ઉત્પન્ન થાત. મેં શરીર જોયું
સૃષ્ટિ જ ના થાત.
અને એમ કીધું કે આ શરીર છે, તો દ્રષ્ટા તો કહેવાય જ કે નહીં, હતું એની પાસે નહોતું. એને ઉત્પન્ન કર્યું, જીવન ઉત્પન્ન કર્યું, સૃષ્ટિ ઉત્પન્ન થઈ. અહીં તમે જુઓ તે ભરતભાઈ છો કે નહીં હાલ? કોણ ભરતભાઈ? તો સૃષ્ટિ ઉત્પન્ન કરવાના, મારું તારું કરવાના, મારો પરિવાર, મારું ઘર, મારું કરવાના, સૃષ્ટિ થઈ કે નહીં ઉત્પન્ન?
હા, સૃષ્ટિ ઉત્પન્ન થઈ.
પણ તમે શરીર જુઓ છો કે દ્રશ્ય તમારું, હે એનું જ ના હોય, હતું જ નહીં તમારું, સૃષ્ટિ ઉત્પન્ન ના થાય એનું છે, હતું જ
તો તો બધું એનું હોય, તો તો બધું એનું હોય. તો એ મારે હતું જ નહીં.
એનું જે કોણ કે છે?
નહીં. આ તો છે એટલે બધા કેવું પડે સમજાવવા માટે, બીજું છે તો છે જ નહીં. તો આપણે ક્યાં છે એ હાલ જ જુઓ ને, વર્તમાન કાલે હાલ તમારો અનુભવ કરવો હોય તો તમે દ્રષ્ટા છો, સાચી વાત, આત્મા દ્રષ્ટા છે. આ દેહના તે દ્રષ્ટા થઈ ગયું. દેહ તમારા પાસે છે, હવે દેહ જગત છે, એ શું છે?
ના.
અસ્તિત્વ એટલું જ છે. અચ્છા, જોવા જેવો છે ઘાલ છે, જગત છે, દેહમાં હંગાત વ્યવહાર છે દેહનો.
કરવાનું તાણ કરતા નહીં, નતું કરવાનું તાણ કરતા છે નહીં.
આ એક જ દેહથી જગત છે. એક જ દેહને પોતાનો ગણે તો જગત ઊભું થઈ જાય અને ના ગણે તો
એ ગણવા ગણવાની વાત છે નહીં. તમે દ્રષ્ટા છો, આ દેહના તમે જોનાર થયા. બીજે શબ્દો જેવા છે બધા પાછા.
હા, બરોબર.
તો શું થયું? જગત છે જેવો છે.
તો જગત નહીં, તત્વો હો બધા.
હા,
તત્વો હો, જગત નહીં.
શું થાય?
તત્વો તત્વો હો બધા, જગત નહીં મહારાજ.
તત્વો છે એમ કે શું કરવા ક્યાં છે
શું કહો છો? આવ્યા તત્વો કયો તત્વો કયો દ્રશ્ય છે?
દ્રશ્ય કહીએ તો મહારાજ.
દેહની દ્રષ્ટિ નહીં હોય.
એમ કે મૂલો નાસ્તિ કુત શાખા એવું કે છે મહારાજ. મૂળ જ નથી એમ, મૂળમાં જ નથી.
વિચારમાં કઈ છે જ નહીં, કેવળ બ્રહ્મ જ એકલું જ છે.
બસ.
તો ઉત્પત્તિ થઈ ને એ કેવું પડે ભાઈ, આ જગત ઉત્પન્ન થયું, ભૌતિક દ્રશ્ય કેવું પડે સમજાવવા માટે માણસોને. શું જગત છે? માયા જેવું કઈ છે જ નહીં એવું વિચાર કરજો. વિચાર કરી કહો છે કોઈ બ્રહ્મ કહો, જગત બતાવો છો ક્યાં છે?
નહીં મહારાજ,
એ છે તમારી પાસે
દેહ જ નહીં, જગત ક્યાંથી હોય?
નથી હોય. કઈ જ્ઞાન આમ થાય ભાઈ ગયું કરવું તો કે મારા ખાવા વગર નહીં રહેવાતું. જેને પામવું છે ને એને જ જીવે બોલ. બરાબર? લઈ જનારને કવિ બોલે ને કે એક એક દુહો બોલે ને તે પાણી ચડી જાય. પછી પૈસા છોકરો ના હોય ને.
હા,
હે, તો માણસને શરૂ રીતે આવે. એટલે આત્માથી જરૂર નહીં ઉતાર તમારા કહેવાય પાણી ચડતું ના હોય.
એને શરીર ના કહેવાય.
તો પછી એક સુદૃઢ માણસ એને એક એ એનો લલકારે, એક દોહો લલકારે, તારા બાપા મરી જતા તો એને એનો છોકરો ઠીક, બરાબર? હવે એટલું કહેતા કહેતા તેને ઘર બહાર બધું મૂકી દે, રોમે રોમો હોળા જ ચડી જાય. એમાં આપણે પડ્યા મને કે હું આત્મા છું, હા હું છું, પણ આમ થાય છે તો એમ થતું હશે જ્ઞાન, એમ જ્ઞાન થતા એ દેખાય છે.
જગત જુદું છે, દ્રશ્ય છે.
અને આત્માની વાત કરો છો, પછી રમો તમારે રમવો તો કોણ રાખો એવી જગ્યાએ વધારે ના મથો પંચવિષય રમા કરો, એ જ પંચવિષય ભોગવો. માણસના ભોગવો સરખી રીતે, પશુના ભોગવવા મજા આવે, પક્ષીના ભોગવવા મજા આવે, જ્યાં જતા ભોગવવા મજા આવે, કાચંડાનો તો મજા આવે, નાગનો છે તો ભોગવો છો પંચવિષય, કેવા ભોગવો છો? તો પંચવિષય જ ભોગવો છો. પંચમી ભોગવવા તો પંચ વિષય કે છે શું બીજું ભાઈ? પંચ વિષય સિવાય બીજું છે શું સંસારમાં?
કેમ વાંધો નહીં.
એ જુઓ તો વિષયથી જુઓ. આ વસ્તુ જોઈ તો લાઇટ બરાબર છે કે નહીં, આ જોયું બરાબર છે કે નહીં, એ ગમે છે અને નહીં ગમતું બે વિષય.
વિષય છે.
કેવો
પાંચે પાંચ વિષય આ રીતે જ આપેલા જ છે.
ગમવું ના ગમવું વિષય, બરાબર. તો તે સિવાય શું છે? તો વિચારમાં જગત છે. તો અત્યારમાં જગત કાઢો આટલો ઘડી તો આટલો ક્ષણ કાઢશો ને એક કલાક દેહ વગર, તો પછી સમજણ પડશે કે દેહ વગર રહેવાય છે. પછી ખબર પડે કે દેહ વગર છીએ આપણે. ખ્યાલ આવ્યો? સંબંધ વગર છીએ આપણે, સંબંધ જ નથી. અત્યારે આપણે એક ઘડી પહેલા ગમે તે હતું, અત્યારે તમે જે વિચારો બેઠા છો એનો દેહ છે એ જોઈ જુઓ તો વિચાર કહેવાય. સંતિબેન વાત કરવાનું કીધું કે પહેલી જ વાત કીધી કે બ્રહ્મ કો દેહ જગત દેખાતું હોય તો ખાલી શબ્દ બોલ્યા છો, માણસ થઈ
કશું નહીં.
તે બ્રહ્મ છો, દેહ જગત થઈ જ નહીં.
નોકરી હતા.
તો પિંડને પકડીને બેઠા હોય તો કે શરીર વગર એ બોલાય, શી જ બોલાય શરીર વગર? તો ભગવાનના શરીર લઈને આવ્યા તો ભગવાન શું કહેવાય? આપણે ખબર નહીં, આ સાધનને ખબર ના પડે. પિંડ સાધન છે. શાંતિબેને કેવું પડ્યું કે ભાઈ બધા કહે જો આત્મા પરમાત્મા શબ્દમાં આવતા હોય, આત્મા શબ્દમાં પાર છે એમ તો કહેવાય, આવતા હોય તો સીતા આવ્યા તો પ્રશ્ન આવ્યો. મન વાણીથી પર છે તો વિચારમાં નિશ્ચય છે ભગવાન સાબિત નથી કર્યું, બરાબર? પણ એને ખબર નથી કે પિંડ જ જેવો છે. આ પિંડ જ્યાં રમી રહ્યો છે ને એ આકાશ છે અંદર. આ શરીર છે ને, આ શરીર, આ કાપડ છે ને કાપડ એક કોરું કાગળ પહેલાં તો કોરું સિમેન્ટ ડિઝાઇન છે, એવું પૂરો કાપડમાં ડિઝાઇન છે. જે પૂરો આત્મા વિચારમાં એ ભૂમિકા ઉપર આ જીવ રમે છે, જ્ઞાનની ભૂમિકા ઉપર, બરાબર? તો આ જીવનમાં ચોવીસ તત્વો પ્રકૃતિના અને પચીસ આત્મા છવ્વીસ બધા ભેગા મિક્સ થઈ ગયા, એવો મિક્સ થઈ ગયા. તો તત્વો કામ તત્વ રીતે કામ કરે, નિશ્ચય નિશ્ચયનું કામ કરે, વિચાર વિચારનું કામ કરે. પ્રગટ ક્યાં છે? તત્વ છે. પ્રગટ તો એ સ્વયં પણ સત્તા પણ પ્રગટ કહેવાય, બરાબર? તમે રાજકારણમાં હોય, આ ભૂપેન્દ્ર હતા તો ધારાસભ્ય હતા ને, એ શું કરીએ કે શું કરીએ?
મર્યા મર્યાદિત હોય.
મર્યાદા પૌની હારે ભાઈ હકારવો પડે. અને સત્તા એટલે બધા ઉઠાઈ ગયા, એક કઈ ના જોયો,
એક કે એક ના જોઈએ,
એકે ના જઈએ,
ઠીક છે હાજી.
ના જોઈએ એમ.
એક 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 પ્રધાન, એક પ્રધાન નહીં, એક પ્રધાન નહીં,
મિત્ર હોય, પરિવાર હોય, બધા હોય, એક એનું
બધા બદલી કાઢે.
બધા પ્રધાન ના હોય.
આખું સત્તા જુદી રીત છે, જુદી વાત.
સત્તા એ નહીં હતા અંદર, કેમ નતા કહેતા?
સત્તા જ નહોતી,
સત્તા નથી
સત્તા નથી, પ્રગટ નતા.
પ્રગટ નહોતો, પ્રગટ પણ નહોતો.
પ્રગટ એ સત્તા પ્રગટ કહેવાય, બરાબર?
પ્રગટ કેવું
એ પુરુષ તરીકે પ્રગટ કહેવાય, એ સામાન્ય કહેવાય વ્યક્તિ. એમ જયારે અપ્રગટ હોય ને આત્મા પણ સૌને હારે ઓગળી કરવાની હોય, બરાબર?
ચાલો
આમ નિશ્ચય ન કરે, આપણે એને બુદ્ધિ નિશ્ચય કહીશું, પણ એ નિશ્ચય પરમાત્માનું પદ જ છે. બુદ્ધિ નિશ્ચય બદલાય નહીં. તમે બદલો તો બદલાય, તમે એનો ઉપયોગ કરો કહેવાય. આ બુદ્ધિ છે ને, એ બુદ્ધિ શું છે? ચશ્મા જેવું સાધન છે. કેવું? આંખ કેવું સાધન છે?
ચશ્મા
આંખ એ ચશ્મા જ છે, એ જાતે કંઈ જોતું નથી, પણ એના વડે દેખાય છે. આ જુઓ છે, ચશ્મા કઈ જુઓ છે, કાચ વડે દેખાય છે વસ્તુ. બધા બુદ્ધિ બુદ્ધિ કરે છે ને, પણ બુદ્ધિની વ્યાખ્યા કોણ ખબર નથી. એ દેખાય છે એટલું જ વસ્તુ, આકાર દેખાય છે બુદ્ધિ. જોનાર બીજો છે. હવે જો જોનાર ત્રણ સ્ટેપ છે. એક જ્ઞાન છે, જ્ઞાન વડે આ જીવતું થયું પ્રકૃતિ, જોનાર જીવતો થયો, જોનાર આમ જોવો છે તો આ આકાર બતાવ્યો,
બરાબર. માઈક આકાર બતાવો,
આંખ આકાર બતાવ્યો, બરાબર? ચૈતન્ય જ્ઞાન વડે જીવ જો જીવનાર જો જીવતો થયો, હવે એ આમાં જોવો છે એના રાગથી, તો એ રાગ આકાર બતાવે છે.
ત્રણ સ્ટેપ થયા,
ત્રણ સ્ટેપમાં બુદ્ધિના ત્રણ સ્ટેપ છે. બધા બુદ્ધિ બુદ્ધિ કહેવાય. એ બુદ્ધિ ફક્ત સાધન ચશ્મા સિવાય કંઈ નથી, ચશ્મા સિવાય કંઈ નથી. ત્યારે અંતઃકરણ, બરાબર? અંદરનું તત્વ જે જોવો છે અંદર, એને જીવનના ચૈતન્ય. ચૈતન્ય બાદ કરી દે શું વધે?
કેવળ જડ હતો,
જડ.
તો જડ તો જુઓ ને, જીવન જડ જડ છે જ નહીં, બરાબર? જીવતું થયું, પણ ભેગું શું થયું? કે જ્ઞાનથી ભેગું થયું ને, ભેગું શું થયું? જ્ઞાન વગર થાય? ભેગું શું કર્યું? અમને બધું કર્યું, ભેગા થઈ જ કર્યા દાગીના.
જ્ઞાન વગર ના થાય.
જ્ઞાનથી કર્યા કે નહીં? તો જ્ઞાન છે કે વાયર છે,
જ્ઞાન
મશીન છે કે જ્ઞાન છે?
જ્ઞાન જ છે.
સમજો સમજ પડે.
જ્ઞાન વડે જ બધું જીવતું છે.
જ્ઞાનથી જ જે ઊભું છે, જ્ઞાનથી થયું એટલે જ્ઞાન જ છે.
પણ મારું જ્ઞાન કહું તો મર્યાદા લાગી.
પિંડમાં તમે છો, જ્ઞાન છે જે છે તમે છો, જલ્દી છે, બરાબર?
હા, મર્યાદા લાગી. એ જ્ઞાન
તો હું છું એટલે પિંડમાં તમે આવ્યા.
હા,
પણ બંધારણ છે એમ જુઓ તો
તો અમર્યાદ, અમર્યાદ જ્ઞાન કહેવાય.
પર
આ
શું થયું? પિંડ છે, પછી જે શક્તિ પડી છે એ જ્ઞાનની શક્તિ છે. તો માલિક કોણ થયું?
કોઈ નહીં.
વ્યક્તિ ના રહે.
એ જીવી જાય તો જોનારા એકલા રાખ નહીં, આમ શું નડે? પણ વાસના છે ને, એ વાસનાને જો અહમ બે ના હોય તો પુરુષનો વિકાસ ન થાય. એટલે વિકાસ થયો ને જેટલો વિજ્ઞાનનો બીજો ત્રીજો, એ અહમનો વાસના જ છે, તે સિવાય વિકાસ ના થાય. તો અને સમાપ્તિ કરવી હોય સંસારની તો જ્ઞાનની જરૂર પડે, વિકાસ કરવો તો અહમ વાસનાની જરૂર પડે. શેની જરૂર છે બોલ? આનો એન્ડ લાવવો છે પ્રકૃતિનો તો જ્ઞાનની જરૂર છે. વિકાસ કરવો છે, આનંદ સમૃદ્ધિ મેળવવી છે તો અહમ વાસના જરૂર છે. એ બે ના હોય તો વિકાસ થાય જ નહીં. અહમથી ના થાય, વાસના જે ઈચ્છા શક્તિ,
આખું દોડતું જ જોઈએ.
અપેક્ષા.
એ ઈચ્છા શક્તિ એટલે અહમ બળવાન થાય. જેની માગવાળી હોય પ્રકૃતિ એ પેલા પુરુષે પ્રાણ કર્યું છે. ગમે તે ઈચ્છા હોય તો અહમ ના શું કરે? શું કરે?
એ ના
તમે કહો નહીં ખાવું એટલે શું કરે? ભૂખ આવી જાય, ભૂખ્યા રહો, ભૂખ્યા રહે બે જ થશે પણ નહીં ખાવું, ઈચ્છાનું કામ નહીં કરવું તો શું કરે ઈચ્છા? આપણે જ્ઞાન છે કે તમારા વિચારથી જગત દેખાય છે, રાખ્યું છે, તમારું રાખેલું છે, અને નહીં જો જગત તો ક્યાં છે જગત?
ઓગણીસો પાંચ છે. શું કહે?
કઈ અપેક્ષા છે તમારી જોડે?
ઓગણીસ એવું હશે.
કઈ માયા છે?
કશું
ગરમી છે.
કઈ માયા છે? તમે પોતે સત્તાધીશ છો, બરાબર? એ ખબર પડવી જોઈએ. તો તું ભગવાન કાન ભગવાન તું પૂજા કરના, આમ કર, ભગવાન મહિમા ગાન,
કઈ નહીં.
સાંપલા ગણાય છે. જીવનનું નિર્ગમન કરવા માટે હવે કઈ જાય બિચારા સુખી જીવી જાય, ભગવાન નામથી સુખી જીવી જાય બને એટલે ઈચ્છા ઓછી કરે. આમાં જોડાણ વધારે એટલું કમાય નહીં. કાદવમાં કાદવ, કાદવમાં કાદવમાં હું નથી બદલાય, હું એ જ હું
ભૂમિકા ના બદલાય.
અજ્ઞાન.
તો હું આખી માયા સમાઈ ગઈ. વિષ્ણુએ ગંગા ઉતારી, તે શું કર્યું કે બ્રહ્મનું પિંડું તોડી નાખ્યું પગના અંગૂઠાના પર. તો બ્રહ્મનું એટલે હું હું આખું બંધાયેલું છે, હું વાત કરો તો શું વધે પાછું? શું વધે?
આકાશ કશું ના.
હું અંદર સમાયેલા બધા એના કંટ્રોલમાં છે. હું જ નહીં તો આટલું જોવાનું છે. હું ઓળખી લો કે હું જીવ લઈને બેઠો છું, એ તમને છેતરે છે, ચોરાસી લઈ જાય. જેને સાચું લાગે, સાચું લાગે. હું વાત કરી જોઈએ જે તમે છૂટી જે કરવાની, તો હું કઈ જ્ઞાન જ છે, હું ના તો જ્ઞાન છે.
હું જીવતું છે,
આપણે આટલું કામ કરીએ છીએ, આટલું બધું હું થાય જ્ઞાન થઈ જાય.
જ્ઞાન વડે હું કરે
હા.
કે ભાઈ ગુલામ થઈ ગયો તો કરનાર ગુલામ થઈ ગયો કે નહીં? હું કરતો તો ગુલામ થઈ ગયો.
તો સજા એ જ ભોગવે ને.
શું થયું? સાધન બન્યું. કૃષ્ણ કાઢી નાખ ના થયો તો શું થયું? ના થયું એટલે ગુલામ કરી નાખ્યો. ઉપર નાચતો હતો માથા ઉપર, તો ગુલામ થઈ ગયો કે નહીં?
આધીન થઈ જાય.
આધીન થઈ ગયો. તો તમે કોઈ એટલું જ કરે, એની મેં કંઈ ના કરી શકે. તો હું સાધન થઈ જાય, ઈચ્છા સાધન થઈ જાય, તમે સત્તા તમારી છે. સાંભળ્યા ને એ ભૂલી ગયા. વાત પૂરી થાય પછી શું કીધું કે હાલ તમે કીધી મારા બાપુજીની સંદર્ભે કે બાપા શું કીધું? બાપા હાલ તો તમે બોલ્યા, યાદ શું ના હોય? શું કે હાલ તો તમે બોલ્યા કે પણ શું કીધું? એટલે ભૂલી ગયા કે ઉલટો પેલા ક્યાં ભૂલી ગયા?
તમે ભૂલી ગયા એમ કે તમે કીધું તમે ભૂલી ગયા.
આપણે બધી.